નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના એક બ્રેકિંગ ન્યૂઝ. રાજુલાના છતડીયા ગામના તળાવમાં એક 15 વર્ષીય બાળક ડૂબી ગયા હોવાની ઘટના બનવા પામી. એક સાથે ત્રણ બાળકો તળાવ કાંઠે પગ ધોતા હતા, જેમાં આ ઘટના બનવા પામી હતી. ઉપરોક્ત ઘટનામાં બે બાળકો બચી જવા પામેલ અને એક બાળક જે અંદર પાણીમાં પડી ગયો હોવાના સત્તાવાર સમાચાર મળેલા. આ ઘટનાની જાણ રાજુલાના મામલતદારને થતાં મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પાલિકાની ટીમ, ફાયરની ટીમ સહિત વિવિધ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. આ સમયે રાજુલા પોલીસ સ્ટેશનના એક પોલીસ કર્મચારીએ બહાદુરી બતાવી અને તળાવમાં કૂદી અને શોધખોળ શરૂ કરી. જોકે આ બાળક ઝૂંપડપટ્ટીમાં રહેતા હોવાનું અને આ પરિવારનું બાળક હોવાનું જાણવા મળેલ છે. ત્યારે રાજુલાના આ છતડિયા નાના એવા ગામમાં આ ઘટના બનવાથી લોકોના ટોળે ટોળા એકત્રિત થયેલા. તંત્રના વિવિધ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી અને બાળકની શોધખોળ શરૂ કરી. તંત્ર દ્વારા જરૂર પડે એનડીઆરએફની ટીમ બચાવવા માટેની પણ તૈયારીઓ શરૂ કરવામાં આવેલી. મામલતદાર, ટીડીઓ, પોલીસ, ફાયર, પાલિકાની ટીમ, સેવાભાવી લોકો તેમજ છતડિયા ગામના સરપંચ વીરભદ્રભાઈ ડાભિયા સહિતના અનેક સેવાભાવી લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. સતત ભારે જહેમત બાદ આ 15 વર્ષના બાળકને તંત્રને ગોતવામાં સફળતા મળી. છતડિયા ગામના તળાવમાં બાળકને આ મૃતદેહ શોધખોળ દરમિયાન મળી આવ્યો. સ્થાનિક લોકો, પોલીસની ટીમ અને તંત્રને આ કાર્યમાં સફળતા મળી. આ મૃતદેહને પીએમ માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો. જોકે સમાચાર મળી રહ્યા છે ત્યાં સુધી આ બાળક ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.